આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. સોમનાથ ખાતે રાજ્ય સરકારની યોજાયેલી 11મી ચિંતન શિબિરનો આજે છેલ્લો દિવસ છે. શિબિરમાં ગઈકાલે રાજ્યમાં રોજગારીની નવી તક ઊભી કરવી, ગ્રામ્ય વિસ્તારોમાં આવક વધારવી, પ્રવાસન વિકાસમાં જિલ્લા અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનું યોગદાન સહિતના વિષયો પર ચિંતન કરાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં યોજાયેલી આ શિબિરમાં રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ, વરિષ્ઠ સચિવો અને અધિકારીઓએ વિવિધ વિષયો પર સમૂહ ચર્ચા પણ કરી હતી. ઉપરાંત કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ 100% લાભાર્થી સુધી પહોંચાડવા સંતૃપ્ત અભિગમથી સાથે મળી આગળ વધવા અને પ્રત્યેક લાભાર્થીને આવરી લેવા સંદર્ભે પણ માર્ગદર્શન અપાયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે રવિવારે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સાથે તેમના વિચારો રજૂ કરશે. મન કી બાતની આ રવિવારની 116મી કડી હશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને News on Air mobile app પર પણ પ્રસારિત કરવામાં આવશે. તે AIR News, DD News, PMO અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પર પણ લાઈવ સ્ટ્રીમ થશે. આકાશવાણી હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં મન કી બાત કાર્યક્રમનું પ્રસારણ કરાશે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. ભાજપના સ્વરૂપજી ઠાકોરની 2442 મતની લીડથી કોંગ્રેસના ગુલાબસિંહ સામે જીત થઈ છે. 13 નવેમ્બરના રોજ મતદાન થયું હતું. આજે પાલનપુરના જગાણા સ્થિત સરકારી ઇજનેરી કોલેજ ખાતે મતગણતરી હાથ ધરાઈ હતી, જેમાં 23 રાઉન્ડની આ મતગણતરીમાં 20 રાઉન્ડ સુધી આગળ રહેલા કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતને પાછળ રાખીને ભાજપના સ્વરૂપજી ઠાકોરે જીત મેળવી છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે 30 નવેમ્બરથી આંતરરાષ્ટ્રીય પુસ્તક મહોત્સવનો પ્રારંભ થશે. 8 ડિસેમ્બર સુધી યોજાનારા આ મહોત્સવનું આયોજન અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કરાયું છે. મહોત્સવમાં ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ત્રણેય ભાષાના વિવિધ પુસ્તકોની 315થી વધુ હાટડીઓ હશે. સવારે 11 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી યોજાનાર આ મહોત્સવમાં દરેક લોકો નિઃશુલ્ક પ્રવેશ મેળવી શકશે. પૂર્વ કચ્છ સ્થાનિક ગુના શાખાએ દુબઈથી ગેરકાયદે લવાયેલા સોપારીના જથ્થા સાથે 3 આરોપીને પકડી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ કરચોરીથી બચવા માટે નકલી કાગળો બનાવી આ જથ્થો ગેરકાયદેસર રીતે રાજ્યમાં લાવી રહ્યા હતા. આરોપીઓ પાસેથી 1,61,85,000 રૂપિયાની કિંમતના 53,950 કિલો સોપારીનો જથ્થા સહિત 2.25 કરોડ રૂપિયાનો માલ સામાન કબજે કરાયો છે.
કચ્છ જિલ્લાના રોજગાર વાંછુક ઉમેદવાર માટે જિલ્લા રોજગાર કચેરી ભુજ તથા ઔદ્યોગિક તાલીમ સંસ્થા અંજારના સંયુક્ત ઉપક્રમે તારીખ 26મી નવેમ્બર 2024ના સવારે 10 વાગે અંજાર ખાતે જિલ્લા કક્ષાના એપ્રેન્ટિસશીપ અને રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આઈટીઆઈ પાસ, ધોરણ 12 પાસ, ગ્રેજ્યુએટ જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો આ ભરતી મેળામાં ઉપસ્થિત રહી શકશે. ઉંમર મર્યાદા 18થી 35ની રહેશે. આ એપ્રેન્ટિસશીપ અને રોજગાર ભરતી મેળામાં ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓ હાજર રહી તેમની ખાલી જગ્યાઓ ભરવા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરશે તેવું આઈટીઆઈ અંજારના આચાર્યની યાદીમાં જણાવાયું છે. કચ્છ જિલ્લામાં 21મી પશુધન વસ્તી ગણતરી 2024 અંતર્ગત પશુધનની વસ્તી ગણતરી કરવાની કામગીરી ચાલી રહી છે. દર 5 વર્ષે યોજાતી પશુ ગણતરીનો આરંભ 21મી નવેમ્બરથી થયો છે, જેમાં જિલ્લામાં 1014 ગ્રામીણ અને 59 શહેરી સહિત 1063 પોઈન્ટ પર પશુધનની ગણતરીની કામગીરી કરવામાં આવશે, જે આગામી 2025 સુધી પૂર્ણ કરવામાં આવશે. રાજ્યમાં ધીરે ધીરે ઠંડીમાં વધારો થઈ રહ્યો છે. ગઈકાલે રાજ્યના 13 શહેરોમાં તાપમાન 17 ડિગ્રીથી ઓછું નોંધાયું હતું, જેમાં સૌથી ઓછું કચ્છ જિલ્લાના નલિયામાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં લઘુત્તમ તાપમાનમાં હજુ પણ 1 કે 2 ડિગ્રીનો ઘટાડો થશે. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.